નમસ્કાર મારા વહાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે સોના ચાંદી એલર્ટ યુટ્યુબ ચેનલ પર, જ્યાં તમને રોજે રોજના સોના અને ચાંદીના ભાવ જોવા મળશે. તો સોના ચાંદી એલર્ટ ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરો. હવે આજ રોજ તારીખ 04/07/2025, વાર શુક્રવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો સૌથી પહેલાં આપણે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે જાણીશું. આજના ચાંદીના ભાવ: 1 ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા 111, 8 ગ્રામ ચાંદીના ભાવ રૂપિયા 888, 10 ગ્રામ ચાંદીના ભાવ રૂપિયા 1110, 100 ગ્રામ ચાંદીના ભાવ રૂપિયા 11,100, 1 કિલોગ્રામ ચાંદીના ભાવ રૂપિયા 1,11,000 રહ્યો છે. હવે જાણીશું ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. આજના 22 કેરેટ સોનાના ભાવ: 1 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 9,110, 8 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 72,880, 10 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 91,100, 12 ગ્રામ એટલે કે 1 તોલું સોનાનો ભાવ 1,09,320, 100 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 9,11,000 રહ્યો છે. હવે જાણીશું 24 કેરેટ સોનાનો ભાવ ગુજરાતમાં શું ચાલી રહ્યો છે. તો આજના 24 કેરેટ સોનાના ભાવ: 1 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 9,938, 8 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 79,504, 10 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 99,380, 12 ગ્રામ એટલે કે 1 તોલું સોનાનો ભાવ રૂપિયા 1,19,256, 100 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 9,93,800 રહ્યો છે. આભાર. સોના ચાંદી એલર્ટ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.